લે, આ ઝાડ કોનું હે? વચ્ચે ને વચ્ચે નળા હે. અલે, આ મારે તો પેલાનું કામ હતું, મેં તો ભૂલી ગયો. ભાઈ.
બોલો ને ભાઈ, આવો.
કેવું કહો?
બેહો બેહો, બસ મજા.
ચા બા પી હો?
ચા બા ના, તમે પીવું જ ક્યો?
ના બસ.
કેવું ચાલે?
બસ શાંતિ હે અત્યારે તો.
ચમ આમાં કોઈ ભૂલા ભરે?
આ બોરનું કામ હતું, બોર ચાલુ બંધ હે કે ચાલુ?
ના, બોલ તો હાલ મારો બગડ્યો હે.
તે હમું કરાવવાળાને બોલાવો ને.
રિપેરિંગ નહીં કરાવવાનો, સોદો કરી નાખી, વેકી મારે મેં બોલ.
તો કેટલા વેચ્યો?
એ થઈ જાય સોદો.
થઈ ગયો ને?
હોવે, 1.5 લાખ હાલે.
1.5 લાખનો?
હવ.
તે 75,000 આલજો, કામ પડ્યું હે.
ચમ? કેટલા લેવા તમારે?
75,000.
મળી જા.
એવું?
હા, વ્યાજ સાથે પાહો.
હમ. હા, વ્યાજ સાથે બહાર ચમ શિફ્ટ લાવી હે.
ગાડી કઈ લાવી? હા,
ચમ કે જો 75 તમારા જોડે લઉં, બરાબર, અને બીજા હપ્તા રખાઈશ.
બરોબર બરોબર
ગાડી લાવી હે, ક્યાંક જવું હોય ને તો કામ આવે એટલા માટે.
બરોબર. મારું શું કે ખાલી ગાડી જ લાવજો તમે, લાડી ના લાવતા.
લાડી નહીં
લાડીને બધા પછતાય. ગાડી લાવ ને આમ ફરવાની મજા આવે યાર.
વાત સાચી. હું તો આમે લાવવાનો જ નહીં, આમે લાવવાનો જ નહીં.
તા તો પછી ના લવાય લાડી બાડી, ના લવાય.
દારૂડિયો કદી લાવે? ના લાવે. એ બધું કોઈ નહીં, આપણે ગાડી લઈને ખાલી ફરવા વાળા હે.
તાન ગાડી લાવો, બે પેક મારો ને ગામમાં બૂમ પરાવો નહીં માનો.
ગામમાં ગાડી ફેરવાની ગો રાઉન્ડ ચેક બોલે ને તો ભાઈ બતાવી દેવાનો, અંદર કાઢી દેવાનો ધોકો તરત ફટ દઈને, વાર ના થઈ જોવાય.
તા ફેરવાની આમ. હા, પાંચ જણા આમ બેઠા હતા બરા. તાના પાંચ પાંચ જણા બેઠા બરવા માંડે કે ના ભાઈ લાવ્યો મારે ભાઈ ગાડી લાવ્યો.
અને જે બરાબર આવે ને તો વધારે બારું, હું તો એવો માણસ છું.
હા, વધારે બારો તો મારો ગાડીને વધારે બારવાની.
હા, ભલે ડીઝલ પાહુ 1000 રૂપિયાનું વધારે જાય, પણ ગામમાં બધાની બારવાની.
બરોબર. હા, બારવાની બરોબર. ચાના લેવા પૈસા કયો? જો બરો લેતા જ જો આયા હતો તાન આ લીધો તમને.
આયા 1.5 લાખ. હવે
લેવા પકડો તમારે 1.5 લાખ વ્યાજ સાથે પા.
વ્યાજ સાથે પાછા, બરોબર ને?
બરોબર. ચાના હાલશો?
તમે કહો તાણા.
ના ના, તમારી ઈચ્છા થાય તાને હાલ લેજો ને.
અત્યારે તો વાર લાગશે કમાતા, કમાઈ પછી હાલ દઈશ, બરોબર ને?
એવું ગાડી રે આવી શું?
અત્યારે થોડોક પીને આવે ને થોડોક લઈને આવે.
એટલે શાંતિ ઘરે જજો પા, કોઈ લઈ ના જાય પૈસા, ચોરી ના લઈ જજો.
એ યાર,
મારો હારો દારૂ રહ્યો કે ચોઈ મળ્યો આવો.
તો હવે ગાડી તો નહીં લાવી, ફિરકી અને પતંગો લાવી દઉં, ચમ કે ગાડી કેન્સલ ઉતરણ આવે એટલા માટે.
આ નેનું આવતો જ લાગે, એના જોડે જ જવું છે, મારા કામ છે થોડું. એટલે આ નેનું ભાઈ, મારે તમારું જ કામ હતું.
હા, બોલો.
પાનતમાં લઈ જવા હતા.
પાના અત્યારે ના મેળા, ચમ કે ગાડી લેવાનું બધું કેન્સલ થઈ, 1.5 લાખ આવી ગયા, બરોબર?
હમ
1.5 લાખને હવે યસ કરવાનું હોય, જો પીવાનું છે રાત.
હમ.
દાડો બન હોઈ રહેવાનું હોય, પાણત બાનતનું મન નહીં કહેવાનું.
એટલે તમે
મારી જોડે પૈસા હતા, પૈસા ના હોય ને તાણે કહી દેવાનું, તમે તો આવી જઈશ.
એવું એવું.
હમ.
પછી વારો પડશે હો.
હા, ભલે ને પડતો, પડવા દેવાનો.
પૈસા 1.5 લાખ તો મહિનો 15 દાડા પછી વપરાઈ જા, પછી અમારા જોડે જ આવશો તમે.
હમ. હા, એ તો હા, તો પછી તમે તો કહેવો તો આવી જઈશ, પણ અત્યારે મેં ના આવે.
હા, તો પછી આવશો તો ટાંકા બાંકા નોખા થઈ જાય.
હા, તો કઈ વાંધો નહીં.
બરોબર.
એ.
તો એક મારા બોર માટે હારું સામાન વેચવા માટે દાળિયા જોશે યાર. દાળિયા ક્યાં મળશે યાર? એ આયા આયા, બરો બરો બરો, ક્યાં જો?
એ શું હે, પતંગ જતી રહી અમારી.
એટલે પતંગ મળી જઈ જઈ. હેલો, મારે આપણે એમાં હારે
એટલે શીળો આવે હે યાર.
શું કામ હે?
પેલો બોરનો થોડો સામાન ભરાવો મારે.
એ દો દો શીળા શીળા શીળા.
તમારે હવે તારો આમાં તો જીએ હી પતંગ તો જાઓ આવજો.
તો કર એટલે પતંગ પતંગ ના લૂંટાય લે.
હવે બોલો, શું કામ હતું?
આપણે મારે પેલો સામાન ભરાવો બોરનો.
શું આવ્યું લે?
પૈસા
પૈસા તમે કયો એટલા મળી જાય તમને યાર.
1000 1500 થાય.
હા, એક જણાના 1000 રૂપિયા બસ.
એ અહીંયા લે.
એટલે પતંગ તો ના પેંચું હાથમાં આવી નકરું.
એટલે હવે પતંગ જવા દો ને યાર, તમારે એવી હજારો પતંગ આવી જાય હું.
એટલે એક જા દે, આપણે ચીટલી આવી જા, ઉતરાણ થઈ જા. આવું કે
શું વાત કરો?
ના ના,
1000 રૂપિયા દાડી આલે 1000. હાલો ચકા, શું કામ હે?
મારે પેલા બોરે
હાલો.
બે ફિરકી પીવરાઈ દેશું હો.
બોરનો સામાન થોડો ભરાવો. ચાલો
બે ફિરકી.
સામાન બતાવી દો, એ ભર દો, પછી તમને હું પેમેન્ટ કરી દઉં. હું પહેલાં
હા, પેલા પેમેન્ટ. હા,
પહેલાં પેમેન્ટ. આર્યો મારો સામાન બરોબર.
હમ.
આર્યું આ પાઇપ, આ તપેલી જો ભાઈ, આ હોનાની તપેલી હો. લે હાલો, પેલા શું કરશો?
પેમેન્ટ પેમેન્ટ.
અમને ઓળખો?
ના, અમે તને ઓળખતા નહીં યાર. તમે પેલી પતંગ લૂંટતા એટલે હું તરત લાવ્યો ને તમને યાર. હું તમને ઓળખતો નહીં.
અને તમે ક્યાં ગામના?
હું કોઈ ત્યાંનો.
સારું યાર. હા હા, પછી પેમેન્ટ.
પેમેન્ટ લે હાલ. હું યાર વ્યવસ્થિત માણસ છું. પેલા પેમેન્ટ આલો, પછી કામ કરાવું. કેટલા કીધા તમે?
સારું,
લો ભાઈ તમારે.
લાવ મને બસ ચાલશે, આપણે બસ બધા આવું
ચલો,
ના ના, વ્યવસ્થિત છે. 500 500 હાલે,
પછી આપશો ને બીજા.
હા
બીજા પછી મળશે યાર.
સારું
આટલું કામ પતે તો પછી બીજા,
હા, ચાલશે.
સારું સારું.
બરોબર. આ તો ખાલી ટાઈમ પાસ તમને ખાવા પીવા માટે.
હા, તમે જાઓ. ઓ
તમે આવતા આવતા ભરી જાવ.
તો ભરી દેવા તમે, તો હું જઉં ત્યાં, બરોબર.
હા, તમે જાઓ. ઓકે ઓકે, તમ તો બધું સાફ થઈ ગયું હશે, જાઓ તમે.
હા, બધું વ્યવસ્થિત ભરી દેજો.
હા, બધું સાફ થઈ જશે, કચરો નહીં રહે.
હા, આપણે ભરું નહીં, ઓલી પતંગ આવે, આપણે લૂંટવા જઈએ. પાછા આપણને ઓળખા ઈ ચગે બે જો.
ક્યાં ક્યાં પતંગ?
એમ મારું હારું સામાન તમારે એમને જ ભર્યો લ્યો. એટલે પૈસા આ લીધા તમે સામાન જ નહીં ભર્યો લ્યો આમને તો. મારું હારું જબરી થયું આ તો. એટલે આ તારી આ બધું એમ ને એમ મિલી રાખ્યું, બોલો આમને.
કેવું વિચારો યાર?
એટલે સાહેબ, પેલો જબરું થયું મારા હારે યાર.
શું થયું?
એક તો પેલો દારૂ લઈ ગયો 1.5 લાખ રૂપિયા, એ તો બૂચ મારીને ગયો તો ગયો, પણ પેલા પતંગ લૂંટતા ને છોકરા, એમને હું લાવ્યો તો દારીએ 1500 તો મેં પેમેન્ટ કરી દીધું હતું એમને, તો 1500 પછી આલીશ.
હા. હમ. હા,
ત્યાં બધું એમની મિલીને જતા લ્યો. મારે તે બૂચ મારાની મારું હારું મારા કિસ્મત જ પેલા એ ફૂટેલા યાર.
ત્યાં આપણે ભાઈ દઈએ. હાલો, પૈસા મને આલ દો. હા, તો હું ભરાઈ દઉં, મને પૈસા આલ દો. હાલો.
હવે શું હવે લૂમે વધી નહીં મારી આગળ, શું હાલ દઉં? 1.5 લાખ પેલો લઈ ગયો, 1500 પેલા લઈ ગયા, બોલો.
ના, પણ હું ભરી આલે જ અભી હાલે જ.
અમારે તો પૈસા નહીં. જો પાકે તો હાવ ખાલી થઈ ગયું બોલો. હતું બધું પેમેન્ટ પણ એટલે મેં ખાલી કરાવી દીધું બધું.
બાકી તો એવું હવે નાખી દો આમ સાઈડમાં.
હવે હું નાખી દે
પાક તો રૂપિયા નહીં તો બાકી શું કરવાનો યાર?
તારા. હવે હું કે કરવાનું મારે હવે યાર?
તો બાકી રાખી દો ને ના વેચી મારી, હવે પૈસા આવી ગયા.
હા, શું કરવાનું યાર? હું વેકી મારું?
હા, વેચી મારી યાર.
લા ભાઈ, પેલા પેમેન્ટ કરી દીધું મેં યાર.
હું વેચવા, હું વેચવાનું હોય
હું વેકી મારું? વેકવા નહીં ભાઈ, મેલો મેલો યાર. લા મારો સામાન યાર, 1.5 લાખનો સામાન મારો આવી રહ્યો.
પૈસા નહીં એટલે વેચવું તો પડશે ને ભાઈ.
પૈસા મારા આગળ નહીં, મારે વેકવું છે હવે.
વેચવાનું યાર, પૈસા મળે
તારે યાર વાંધો નહીં, તમે તારું કામ કરો તમે તો.
તો ભાઈ. આ નહીં વેચું તો આ તો વેચો લે.
ના ના, કોઈ નહીં, એ તો હોનાની વસ્તુ હોય, તપેલી હોનાની મારી.
હા હા.
આઈ ગયા લ્યો. આવે ના કેટલી નોટો ભરી આ ગામમાં.
એ શું છે?
હું કહું ઘઉં બહુ પાવા હોય તો કહેજો.
બોલો. પેલી વખતે તો મોટી મોટી ફાડતા હતા
શું કહેતા હતા?
કે કહેતા હતા ને કે મારા પૈસા આવી ગયા આમ ને તેમ ને, હવે એમ કહો કે મારા કામની જરૂર છે.
એટલે એમ કહેતો હતો કે અત્યારે પૈસા પડ્યા બરાબર, જરૂર પડે પછી કહીશ તમને, એમ કીધું હતું.
અત્યારે હવે કોઈ કામ બામ સજ નહીં ને પણ.
એવું તો હવે શું કરું, પૈસા પતી ગયા
સાની માની ઉપડવાની કર અહીં હેડ,
તો હવે કરવાનું શું
ઉપડવાની કર સાની માની, ને હમણાં પટા વસૂટી જા. હા, ઉપડવાની કર હેડ નામ.
કા?
હેલો ગાઈસ, અમારો વિડીયો ગમે તો લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. અને લાઈક અને આ તો ભૂલતા જ નહીં.